નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાંથી શ્રીરામ મંદિર ઉડાવી દેવાની સંદેશ સીધો પાકિસ્તાનથી ત્યારે મિત્રો બીડ જિલ્લાના એક યુવકને મળ્યો હતો. આ કેસમાં યુવકે શિરૂર ત્યારે કાસર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી છે. શિરૂર કાસર ત્યારે પોલીસ ટીમની ત્યારે સ્ટેશનની ટીમ આ મામલે તપાસ કરી રહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે પોલીસ અધિકારીએ શનિવારે જણાવ્યું હતું કે પાકિસ્તાનથી ત્યારે મિત્રો કથિત રીતે આ સંદેશ ફરિયાદી યુવકને મંદિર ઉડાવી દેવા માટે એક લાખ રૂપિયાની ઓફર કરવામાં આવી છે અને સંદેશમાં પણ ઉલ્લેખનીય છે કે કાવતરામાં જોડાવા માટે પચાસથી વધુ ત્યારે લોકોની જરૂર છે. આ સમગ્ર મામલે ત્યારે જિલ્લામાં ત્યારે ખળભળાટ મચાવી દીધો છે. વધુ વાત કરવામાં આવે તો પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે સંદેશની ઓડિયો ક્લિપમાં પણ શંકાસ્પદ કહ્યું કે કહો અમને ટેકો આપો, મોં ખોલો, તમારે પૈસાની જરૂર છે, અયોધ્યાના મંદિરને આરડીએક્સથી ઉડાડી દેવાનું છે, આ કામ માટે અમને પચાસ માણસોની જરૂર છે, આરટીએક્સ પહોંચી જે કામ ત્યારે કરશે તેને એક એક લાખ મળશે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો તમને તે ન કરી શકો તો તમે કોઈ પણ અન્ય નંબર આપી શકો છો. પોલીસ અધિકારી જણાવ્યું કે ફરિયાદી યુવકને સમજવા માટે શંકાસ્પદે કરાચીમાં એક સ્થળનું સ્થાન પણ મોકલ્યું છે. આ સંદેશ મોકલનાર અજાણ્યા વ્યક્તિ સામે કેસ નોંધવામાં આવ્યો છે અને સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.